તો મિત્રો, હવે કહેવાય ને કે રક્ષાબંધન આવવાની છે અને જેમ કે તમને ખબર છે કે રક્ષાબંધનમાં બહેનો જ્યારે ઘરે આવે ને ત્યારે એ લોકોને ખાલી હાથે પાછા ના જ મોકલાય. અને આ ટાઈમે જો બહુ પૈસાવાળા હશે ને એ લોકો કંઈક ગોલ્ડની કે સિલ્વરની વસ્તુઓ ગિફ્ટ કરશે, બાકી નોર્મલ જે આપવા લેવામાં વસ્તુઓ ચાલતી હોય છે ને એ હોય છે ડ્રેસીસ, સૂટ, સાડી. અને અત્યારે જમાનો છે ભાઈ સૂટનો વધારે, વેસ્ટર્ન તો આવા ફેસ્ટિવલમાં ગિફ્ટ કરાય નહીં, અને જો સાડી કરીએ તો બધા નથી પહેરતા, તો એ સિવાય આપણી પાસે ઓપ્શન હોય છે ખાલી સૂટનું. તો આ ટાઈમે જેમ કે રક્ષાબંધન છે, નવરાત્રીમાં ગિફ્ટિંગ હોય છે, નવરાત્રીમાં પછી અમુક લોકો હોય છે કે જે લોકોને ગરબા રમતા તો આવડતા નથી પણ તોય જાવું છે ત્યાં પાર્ટી પ્લોટ પર જશે, એમ તેમ જશે, તો એ લોકો પછી ચણિયાચોળી તો ડેફિનેટલી ના પહેરે. જો રમવાના જ નથી તો પછી આટલી હેવી ચણિયાચોળી કેરી કરવાનો કઈ મતલબ નથી, તો એ લોકો પણ સૂટ પહેરવાનું પ્રિફર કરતા હોય છે. હવે આ બધું સૂટનું કલેક્શન તમે પોતાની શોપમાં રેડી જ રાખો, કેમ કે અત્યારે નવરાત્રીના ટાઈમમાં અને કહેવાય ને કે જે રક્ષાબંધનના તહેવાર આવે છે એમાં સૌથી વધારે ધૂમથી જે કલેક્શન વેચાવાનું છે ને એ છે આપણા સૂટનું કલેક્શન. તો આવી જાઓ, આજે હું તમને બતાવવા જઈ રહી છું એકદમ ધમાકેદાર કલેક્શન છે, એકદમ કહેવાય ને કે સ્પીડમાં ક્વિકલી તમારી શોપથી રક્ષાબંધન નિમિત્તે વેચાઈ જશે. નમસ્કાર મિત્રો, welcome back to our channel. જેમ કે તમને ખબર છે કે ભાઈ આજના વિડીયોમાં આપણે જોવાના છે રક્ષાબંધન અને નવરાત્રી સ્પેશિયલ કલેક્શન અને સ્પેસિફિક રક્ષાબંધનમાં જે વસ્તુ છે, ડ્રેસીસ છે, પેટર્ન છે, ડિઝાઇન અને મટીરિયલ સૌથી વધારે વેચાય છે એ વસ્તુ આજે આપણે જોવા જઈ રહ્યા છે. તો આપણે સ્ટાર્ટિંગ કરીએ થોડાક લાઇટ કલેક્શનથી. તો અહીંયા જોઈ શકો છો આ ફર્સ્ટ ડ્રેસ એવું છે ને જે તમે ગિફ્ટ પણ કરી શકો છો, પોતાના માટે પણ પરચેસ કરી શકો છો. અને આ આપણું રક્ષાબંધન બી એક દિવસ નથી ચાલતું, બે ચાર દિવસ તો ચાલતું જ હોય છે, કેમ કે અમુક બહેનો એવી હોય છે ને જે દૂરથી આવતી હોય છે, તો એ લોકો બે થી ત્રણ દિવસ સુધી એ તહેવારની ઉજવણી કરતા હોય છે. તો એ ટાઈમમાં આપણને નવા કપડાં પહેરવા જોઈતા હોય તો આ બધી વસ્તુ તમારી શોપ ઉપરથી ઇઝીલી વેચાઈ જશે. હવે તમે વિચારશો કે આવું કલેક્શન અમારી શોપમાં નથી અને અમને મળતું નથી, તો ભાઈ આપણું અજમેરા ફેશન છે ને જ્યાં તમને આવી બધી વેરાયટી જોઈ શકો છો. દુપટ્ટો કેટલો સરસ મજાનો પ્રિન્ટેડ અને એની સાથે એકદમ ડિઝાઇનર તમને લાગે, આવું બધું જ કલેક્શન તમને અહીંયા અજમેરા ફેશનમાં હોલસેલમાં મળી જાય છે. હવે એકદમ સિમ્પલ ડિઝાઇન તમને કંઈક જોઈએ છે કે ભાઈ એજેડ છે એના માટે તો આ તમે મૂકી શકો છો. એકદમ સિમ્પલ વ્હાઇટ અને એની સાથે સાથે એક સરસ મજાના કલર કોન્ટ્રાસ્ટમાં તમને આ ડિઝાઇન મળી જાય છે. દુપટ્ટાની વાત કરી લઈએ તો અહીંયા દુપટ્ટો જોઈ શકો છો, આખો જે શિફોન મટીરિયલ આવે છે ને પ્યોર શિફોન, એના ઉપર તમને આ દુપટ્ટો મળી જાય છે અને આખું થ્રી પીસનું સેટ આવશે, એટલે કે કહેવાય ને કે બોટમ, દુપટ્ટો અને ટોપ એ બધી જ વસ્તુ મળી જશે. અને આ બધી જ વસ્તુ તમને મળશે ખાલી ને ખાલી હોલસેલમાં, એટલે કે ચાર પીસ છ પીસના સેટમાં, અને મિનિમમ પર્ચેસિંગ તમારે કરવાની રહેશે માત્ર ને માત્ર પચીસ હજાર રૂપિયાની. કોઈ આપણે લાખોનું ઇન્વેસ્ટમેન્ટ નથી કરવાનો. અને પોતાની શોપને જ્યારે કહેવાય ને કે રિન્યુ સ્ટોક સાથે તમારે કંઈક સેલ કરવું હોય ને તેના માટે તો બેસ્ટ આર્ટિકલ છે. હવે હેવી રેન્જમાં આપણે બતાવી દઈએ, અહીંયા જોઈ શકો છો કે ભાઈ સરસ મજાનું અહીંયા જે નાના નાના ડાયમંડ્સનું વર્ક છે, એની સાથે કલર જે છે ખૂબ જ બ્યુટીફુલ કલર છે. આવી વસ્તુ સુરત હોય, ગુજરાત હોય, મહારાષ્ટ્ર, એની સિટી, કંઈ પણ કોઈ પણ જગ્યાએ તમે આ છે ને એકદમ ઇઝીલી સેલ કરી શકો છો. અને એના સિવાય જો વાત કરી લઈએ આપણા ડ્રેસની રેન્જની, તો એ મારી ગેરંટી છે કે આ જે હેવી કલેક્શન દેખાય છે ને એ પણ તમને માર્કેટ કરતાં ફિફ્ટી પર્સન્ટ ઓછી જ પ્રાઇસમાં અહીંયા મળશે, કેમ કે આપણે ડાયરેક્ટ મેન્યુફેક્ચરિંગ રેટમાં તમને આ વસ્તુ આપતા હોય છે. આપણી વચ્ચે કોઈ લોકલ ડીલર નથી. એટલે કહેવાય ને કે ભાઈ, જ્યારે વસ્તુ બે ત્રણ જણા પાસે પાસ થઈને આવે ને એટલે બધાનું કમિશન એડ થઈ જાય, પણ આપણા અને તમારા વચ્ચે કોઈ જ નથી. તો તમે પોતાના બજેટ હિસાબે અહીંયાથી આ બધી વસ્તુ પરચેસ કરી શકો છો. જેમ કે અહીંયા જોઈ શકો છો, સરસ મજાનું આ તો આખું ડિઝાઇનર પીસ છે. વન સાઈડ જે બ્રોચની ડિઝાઇન છે, તમે ઘણા બધા જે રેડીમેડ ડ્રેસીસ આવે છે એમાં જોઈ હશે, તો આ વસ્તુ પણ તમને અહીંયા અનસ્ટિચમાં મળી જાય છે. આખું બુટિકનું ડિઝાઇનર કલેક્શન છે. એની સાથે રૂપટ્ટાની વાત કરી લઈએ તો આખું કહેવાય ને કે ભાઈ સિલ્ક જેવી પેટર્ન અહીંયા તમને રૂપટ્ટા ઉપર મળી જશે. અને એટલું જ નથી, હું તમને આની ડિટેલિંગ ચેક કરાવું એક વખત, તો અહીંયા જોઈ શકો છો કે ભાઈ આની જે બોર્ડર છે એ પણ ખૂબ જ બ્યુટીફુલ બોર્ડર તમને અહીંયા મળી જાય છે. આ જોઈ શકો છો. અને એની સાથે ટસલ્સ, ટસલ્સ કહી શકો, લટકણ આપણી ભાષામાં જે કહેતા હોય છે, એ વસ્તુ તમને અહીંયા મળી જાય. અને જો લાસ્ટ એન્ડ લીસ્ટ તમને લાઇટ કલર ચાર્ટમાં કોઈ ડિઝાઇન જોઈતી હોય ને તો આ જોઈ શકો છો. ખૂબ જ બ્યુટીફુલ ડ્રેસ છે, કલર એકદમ સરસ મજાનો છે, એકદમ લાઇટ. અને આની કલર કોન્ટ્રાસ્ટની ડિઝાઇનની વાત કરે તો આખી ફ્લાવર ડિઝાઇનમાં આ વસ્તુ તમને મળી જાય છે. તો જો તમારે પણ જોઈએ છે આ ટાઈપનું કલેક્શન, એ પણ પોતાના બજેટમાં, તો આજે જ વિઝિટ કરો અજમેરા ફેશન. અને હા, સુરતથી બહાર ના છો, વિઝિટ કરવા નથી આવી શકતા, ચોમાસું જો તમને નડતું હોય તો અત્યારે સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો, ઓનલાઈન પણ પરચેસ કરી શકો છો. આખું પીડીએફ તમે ઘર બેઠા જોઈ શકો છો. તો જો ઘર બેઠે પણ શોપિંગ કરવી હોય તો પણ આજે જ જોડાઈ જાઓ વિથ અજમેરા ફેશન.